ગુજરાતના વાતાવરણની અંદર એકાએક મોટો પલટો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર પાછલા બે દિવસથી અનેક જિલ્લાઓની અંદર ક્યાંક ધીમો તો ક્યાંક હળવો વરસાદ વરસતો જોવા મળ્યો છે. આ પાછળનું કારણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલી સિસ્ટમની અસરો છે. આ સિસ્ટમ કરાચી અને તુર્બેટ આજુબાજુના વિસ્તારોની અંદર સક્રિય થઈને હાલ ધીમે ધીમે અત્યારે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાવવાની તૈયારી કરી રહી છે, જેના ભાગરૂપે આ સિસ્ટમોની અસરોના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદના વાદળોનું સંકટ ટોળાઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતો પણ પરેશાન જોવા મળ્યા છે. તો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવશું કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર કમોસમી વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહીઓ કરવામાં આવી છે, કયા જિલ્લાની અંદર કેવો વરસાદીય માહોલ જોવા મળવાનો છે અને કયા વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે અને આગામી દિવસોની અંદર આ સિસ્ટમ કઈ તરફ વધવાની છે, જેના ભાગરૂપે કયા વિસ્તારોમાં કેવી પવનની ગતિવિધિઓ જોવા મળવાની છે અને જેના ભાગરૂપે કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદીય માહોલ જોવા મળશે, જેની પણ સંપૂર્ણ સમજૂતી અને માહિતી આપણે આ વિડીયોના મારફત થકી મેળવવાના છીએ. તો ખાસ કરીને વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. હાલ તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવી રીતે ઠંડા અને ભેજયુક્ત પવનો સતત ગુજરાતની અંદર ફૂંકાતા જોવા મળ્યા છે, જેના કારણે સતત કમોસમી વરસાદીય સિસ્ટમની અસર ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર પાછલા બે દિવસથી અનેક જિલ્લાઓની અંદર ક્યાંક ધીમો તો ક્યાંક હળવો વરસાદ વરસતો જોવા મળ્યો છે અને આજે ગુજરાતની અંદર ભારે ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે, જેમાં આ સિસ્ટમની અસરોના કારણે કચ્છના વિસ્તારોની અંદર સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ક્યાંક ધીમી ધારે તો ક્યાંક હળવો વરસાદીય માહોલ જોવા મળી શકે છે. આ સિસ્ટમનું સૌથી વધારે જોર આજે કચ્છના વિસ્તારોની અંદર ને અમુક સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે ને તીવ્ર પ્રમાણની અંદર જોવા મળી શકે છે. અત્યારે સિસ્ટમનું કેન્દ્રબિંદુ પાકિસ્તાન આજુબાજુના વિસ્તારોની અંદર અત્યંત મજબૂત બનેલું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આ સિસ્ટમનો ઘેરાવો હજી પણ તીવ્ર અને ઘાતક બનતો જોવા મળ્યો છે, જેના ભાગરૂપે ગુજરાતની અંદર અત્યારે થોડી થોડી અસરો વર્તાતી જોવા મળી છે. સૌથી વધારે અસર અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર ભારે મેઘ તાંડવ સ્વરૂપની અંદર જોવા મળી રહી છે. ઉત્તર ભારતના સંપૂર્ણ રાજ્યોની અંદર વીજળીના કડાકા ભડાકા અને કરા સાથે વરસાદીય માહોલ જોવા મળ્યો છે.
જેની ધીમી ધીમી અસરો અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર વર્તાતી જોવા મળી રહી છે. જેના ભાગરૂપે આજે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સારા એવા વરસાદ અંગે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. અને આ નવી સિસ્ટમની અસરોના કારણે ખાસ કરીને કચ્છની અંદર માંડવીનો વિસ્તાર, ગાંધીધામ અને બાડલીના વિસ્તારોની અંદર અત્યંત ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ અંગે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. મોરબીના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો તે ઉપરાંતના વિસ્તારો જેમ કે લખપતનો વિસ્તાર છે, ખાવડનો વિસ્તાર છે, રાપર છે, બાડેલી છે, નળિયાના વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદી માહોલ વરસતો જોવા મળી શકે છે. પરંતુ માંડવી અને ગાંધીધામના વિસ્તારોની અંદર ભારે વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને જામનગરના વિસ્તારોમાં આ નવી સિસ્ટમનું જોર, આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે આજે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને જામનગરના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદીય માહોલ વરસતો જોવા મળી શકે છે. તેની સાથે સાથે જૂનાગઢ છે, પોરબંદર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, ભાવનગર છે, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે ધીમા અને હળવા અને ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ અંગે પણ મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો તે સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનનું દબાણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે, જેના કારણે ખાસ કરીને ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર ઠંડીનો પારો ગગડેલો જોવા મળ્યો છે અને બે ડિગ્રી સેલ્સિયસ જેટલું ઠંડીની અંદર વધારો અત્યારે ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. જેમ જેમ ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ બનતું જોવા મળી રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર બે ડિગ્રી સેલ્સિયસ જેટલો તાપમાનની અંદર ઘટાડો જોવા મળ્યો છે અને ઠંડીના પ્રમાણની અંદર બે સેલ્સિયસ જેટલો અત્યારે વધારો પણ જોવા મળી રહેલો છે. આમ ગુજરાતની અંદર દિવસે ને દિવસે હવે ઠંડીના પ્રમાણની અંદર પણ વધારો થતો જોવા મળ્યો છે. સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારો જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ આજે વાદળ છવાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદીય માહોલ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. કમોસમી વરસાદ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર જોવા મળશે, જેમાં અહેમદાબાદની અંદર ઠંડીનો પારો ગગડેલો જોવા મળી શકે છે અને અહેમદાબાદની અંદર ચોવીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળવાનું છે. તો વડોદરાના વિસ્તારોની અંદર છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળી શકે છે. તેની સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઉત્તર ભારતના વિસ્તારોથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનોની અસરોના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીધામના વિસ્તારોની અંદર, ગાંધીનગરના વિસ્તારોની અંદર ધીમી ધારે હળવા વરસાદની આગાહી પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે. આમ આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે આજે સૌથી વધારે વરસાદીય માહોલ ખાસ કરીને કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે અનેક વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદી માહોલ જોવા મળી શકે છે અને પવનની ઝડપ આ નવી સિસ્ટમોની અસરોના કારણે પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનની ગતિવિધિઓ અત્યારે ગુજરાત આજુબાજુના વિસ્તારો અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાતો જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને પાકિસ્તાનનો વિસ્તાર અને ગુજરાતના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો આવી રીતનો લંબાયેલો દર્શાવવામાં આવી રહેલો છે. એટલે કે આ સંપૂર્ણ વિસ્તારની અંદર ભારે કમોસમી વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે હવે બંગાળની ખાડીના વિસ્તારોને અરબ સાગરના દરિયાની અંદર પણ મોટી હલચલ જોવા મળી રહી છે. એક બાદ એક નવી સિસ્ટમો, એક અરબ સાગરમાં તો બીજી બંગાળની ખાડીની અંદર બે નવી સિસ્ટમો અત્યારે સર્જાતી જોવા મળી રહેલી છે. આવનાર દિવસોની અંદર આ સિસ્ટમ અત્યંત ઘાતક સ્વરૂપ ધારણ કરીને આવી રીતે દરિયાના મારફતે આગળ વધતી જોવા મળશે અને જે બાદ જેમની અસરો ગુજરાતની અંદર પણ સારી એવી જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. જેને જોતા ગુજરાતની અંદર આજે અને આવનાર ત્રણ દિવસો સુધી હજી પણ ક્યાંક ધીમો તો ક્યાંક મધ્યમ તો ક્યાંક અતિભારે વરસાદીય માહોલ જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. આજે સાંજે ગુજરાતની અંદર ભારે પવનની ગતિવિધિઓ, વાદળ છવાયા વાતાવરણ સાથે અને ખાસ કરીને વીજળીના ગાજવીજ અને કડાકા ભડાકા સાથે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે પવનોની સાથે ધીમા અને ક્યાંક મધ્યમ તો ક્યાંક ભારે પવનની ગતિવિધિઓ સાથે કરા સાથે વરસાદીય માહોલ ગુજરાતની અંદર જોવા મળી શકે છે જેવી પણ ખાસ મોટીને મહત્વની આગાહી હાલ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ અનેક જિલ્લાઓની અંદર આજે આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વરસાદીય માહોલ જોવા મળશે જેવી આગાહી ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહી છે. તો આવનાર દિવસોની અંદર ક્યાં કેવો વરસાદીય માહોલ પડવાનો છે, આ સિસ્ટમની દિશા કઈ તરફની છે, આવી અવનવી માહિતી રોજેરોજ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.